નમસ્કાર મિત્રો, હું છું કુલદીપ ભટ્ટ. ફરી એકવાર એક નવા મુદ્દા સાથે આપની સમક્ષ આવ્યો છું. મિત્રો, વાત ખૂબ ગંભીર અને દુઃખદ છે. અમદાવાદ શહેરમાં ખોખરા વિસ્તારની સેવન્થ ડે સ્કૂલની આ ઘટનામાં આઠમા ધોરણના છોકરાએ 10મા ધોરણના છોકરા પર છરીના ઘા ઝીકીને તેને મારવાનો પ્રયાસ કર્યો. છોકરો સ્કૂલ યુનિફોર્મમાં હતો. સ્કૂલની બહાર તેને ઘા માર્યા. છોકરાને એવું લાગ્યું કે હું પાછો સ્કૂલમાં જઉં, કોઈ શિક્ષક મને બચાવશે, કોઈ સિક્યુરિટી ગાર્ડ હશે તે પણ મને બચાવશે. પણ છોકરાને ઘા વાગ્યા હતા, તે દોડીને સ્કૂલના પટાંગણમાં જઈને પડ્યો. ત્યારબાદ કોઈ શિક્ષકે તે છોકરાનો હાથ ના પકડ્યો, તે છોકરાની મદદ ના કરી, કોઈ સિક્યુરિટી ગાર્ડે પણ તેની મદદ ના કરી. સિક્યુરિટી ગાર્ડ હોય છે જ સલામતી માટે, છતાં પણ તે છોકરો ત્યાં અડધો કલાક સુધીને લોહી લુહાણ હાલતમાં પડ્યો રહ્યો. ત્યારબાદ તેને હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. હોસ્પિટલમાં ખસેડ્યા બાદ તેની સારવાર દરમિયાન તેનું મોત થયું. એક મા બાપને ઘણા વર્ષોથી તેના દીકરાને ભણાવી રહ્યા હતા, તેનો ઉછેર કરી રહ્યા હતા, તેને મોટો કરી રહ્યા હતા, તેના સમાજનું નામ તે રોશન કરે તે માટે તેને તે રસ્તા ઉપર મોકલી રહ્યા હતા. પણ ભગવાનને કંઈક અલગ જ મંજૂર હતું. આ મુદ્દો એ દરેક માતા પિતાને ચેતવણી સમાન છે. આ મુદ્દામાં સ્કૂલ સંચાલકનો ખૂબ મોટા પ્રમાણમાં તેનો રોલ છે. સ્કૂલ સંચાલકને અગાઉ પણ ઘણી બધી ફરિયાદો આવી કે તમારી સ્કૂલના વિદ્યાર્થીઓ સ્કૂલ બેગમાં છરા, વેપન્સ, મારવાના ઘણા બધા સાધનો, જેનાથી બીજા છોકરાઓ મૃત્યુ પામે તેવા સાધનો લઈને આવી રહ્યા છે, ચરસ લઈને આવી રહ્યા છે, ગાંજો લઈને આવી રહ્યા છે, દારૂ લઈને આવી રહ્યા છે. આ બધું હું નથી કહેતો, આ બધું સમાચારમાં બતાવી રહ્યા છે. સેવન ડે સ્કૂલ એ ખૂબ મોટી સ્કૂલ છે, ખૂબ નામ ધરાવતી સ્કૂલ છે, પણ આજે આ જે મુદ્દો બન્યો છે તેનો હું સખત વિરોધ કરું છું. અને સૌથી મોટી જવાબદાર જો કોઈ વ્યક્તિ હોય આ દીકરાનો ભોગ લેવામાં તો સ્કૂલ છે.
બીજા સ્કૂલના 7 આરોપીઓ તે પોલીસની કસ્ટડીમાં છે. પોલીસે બીજા 7 આરોપીઓ છે તેની પર એફઆઈઆર કરી, પણ સ્કૂલના સંચાલકનું એક એફઆઈઆરમાં નામ નથી આવ્યું. શા માટે? શા માટે સ્કૂલ સંચાલકનું નામ એફઆઈઆરમાં નથી આવ્યું? એવો તો પોલીસને શું દબાવ છે? ત્યાંના સ્થાનિક કોર્પોરેટર, સ્થાનિક ધારાસભ્ય સ્કૂલની મુલાકાત લે છે. કોઈ મીડિયાવાળો સ્થાનિક ધારાસભ્યને એવું પૂછે છે કે શું સ્કૂલની માન્યતા રદ થશે ખરી? ત્યાંના ધારાસભ્ય બહુ પ્રેમથી જવાબ આપે છે કે એ એક લીગલ કામ છે, લીગલ રીતે જે થશે એ કરીશું. સાહેબ, તમે ધારાસભ્ય છો, જો તમે એક સ્કૂલ તમારા વિસ્તારમાં, તમારા મત વિસ્તારમાં ચાલતી હોય અને તમે તે બંધ ના કરાવી શકો, તેની માન્યતા રદ ના કરાવી શકો, તો આ મણિનગર વિધાનસભાની જનતાએ તમને જે મત આપ્યા છે એ વખોડાઈ જાય છે. સિંધી સમાજ ખૂબ બહુ મોટો સમાજ છે મણિનગર વિસ્તારમાં, મણિનગર વિધાનસભામાં. સિંધી સમાજનું દુઃખ એ મણિનગરની વિધાનસભાનું દુઃખ છે. આપ ધારો તો આ સ્કૂલની માન્યતા રદ કરાવી શકો છો, પણ મને નથી ખબર કે કોના દબાવમાં આવીને આપ આવું કહી રહ્યા છો કે સ્કૂલની અને પોલીસની મેટર છે. તમે ધારાસભ્ય છો, સરકાર તમારી છે, તમને ખોબલે ને ખોબલે મણિનગરની વિધાનસભાની જનતાએ મત આપ્યા છે. દુઃખ થાય છે સાહેબ જ્યારે તમે એમ કહો છો કે લીગલની મેટર છે. તમે ત્યાં ગયા, ખૂબ સારી વસ્તુ છે, પણ એક મા બાપનો દીકરો ગયો છે તે તમારા મગજમાં રાખજો અને તે તમે ભૂલતા નહીં. અને Khokhra પોલીસને પણ હું એક વિનંતી કરું છું કે શાળાના સંચાલકો પર પણ ફરિયાદ નોંધાવવી જ જોઈએ અને આ દીકરાને ન્યાય મળવો જોઈએ. જો ન્યાય નહીં મળે તો સિંધી સમાજની સાથે દરેક સમાજ ઊભો છે. એક અવાજ થઈને અમે સૌ લડીશું અને દીકરાને ન્યાય અપાવીશું. જય હિન્દ, જય ભારત.